વાત કરીએ મહત્વના સમાચારોથી, તો બિહારમાં વધુ એક નિર્માણાધીન પુલનો ભાગ ધરાશાયી થયો છે. આ પુલ Samastipur માં નિર્માણ પામી રહ્યો હતો. બ્રિજ રવિવારે સાંજે અચાનક તૂટી પડતા ઘટના સ્થળે અફરાતફરી મચી ગઈ. આ ઘટના નંદની લઘુનિયા રેલવે સ્ટેશન નજીક બની હતી, જ્યાં બે પિલરોની વચ્ચે સ્પેન લાગવાનું કામ ચાલી રહ્યું હતું. તે સમયે અચાનક સ્પેન નીચે તૂટી પડ્યો. રાહતની વાત એ છે કે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. નિર્માણાધીન પુલનો ભાગ ધરાશાયી થવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વિડીયોમાં જોવામાં આવી રહ્યું છે કે તૂટેલા સ્પેનના મલબાને જેસીબીની મદદથી દૂર કરવામાં આવી રહ્યું છે અને જમીનમાં તેના કેટલાક ભાગોને દબાવી દેવામાં આવી રહ્યા છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે પુલ બનાવવામાં ખરાબ ગુણવત્તા સામગ્રીનો ઉપયોગ થયો હોવાથી બ્રિજનો ભાગ તૂટી પડ્યો. સ્થાનિક લોકોને એ પણ આરોપ છે કે સાંજે બ્રિજ તૂટ્યા પછી બેદરકારી છુપાવવા માટે રાત્રિના સમયે જ તાત્કાલિક મલબાને જેસીબીથી દૂર કરવાનું કામ શરૂ કરી કેટલાક ભાગ જમીનમાં દબાવી દેવામાં આવ્યો, જેથી આ બાબતની જાણ લોકોને ન થાય. Samastipur માં બની રહેલો આ બ્રિજ મુખ્યમંત્રી નીતિશ કુમારના ડ્રીમ પ્રોજેક્ટમાંનો એક છે. આ પુલની આધારશિલા 2011માં નીતિશ કુમારે મૂકી હતી. તેનું નિર્માણ 2016માં પૂરું થવાનું હતું, પરંતુ આજ સુધી પુલ તૈયાર થયો નથી.